આવી ગયા એમને મારા દીકરા દિવાળીઓ કરવા. મેં કીધું હા હો બાપા, આ તો ફટાક્યા ડોહો શેટા ફોડજો, કાં કુસો હળગાવશો, માણ કપા ભેળો થયો, નયા વિયા ગયા તઈ ઓળે ઓળે કપા પૂંફડા લીધા તીધા ભેગું થયું. તમારે 5 દી આવીને ખાલી સેલ્ફી લઈ લઈને વ્યૂ આવવું હોય ને રોગે ગયા ને અહીંયા ડોહો રોકવું પડે ને કારણ વાંટું થઈ જાય. આવા માહોલમાં તો ભેગું ન થાય કાંઈ. મેં કાંઈ વાંધો ને, આવો સુરત, અમદાવાદ, મુંબઈ આવો છો ને ઓણ અમારો છોકરાઓ છે ત્યાં. મેં શું કરે? મોટા થાય. મેં કેમ મોટા થાય? કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, ઘી અહીંથી જાય, બકાલો અહીંથી જાય, તેલે અહીંથી જાય, પ્યોર ઘાણીનું. છેલ્લે સાહે અહીંથી જાય. મેં સાહે હેમાં મોકલો? બવણામાં? કે ના ના, હવા 2 લીટર ભમભામાં મોકલીએ. મેં ઈ અહીં ક્યાં ગામડા મળી જાય? કે ના ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને. એની વાણીનો વિવેક જુઓ તમે, એ હરેક વસ્તુમાં કાંઈક ને કાંઈક શીખવાડી જાય. દાદા બરોબર આવતો હતો ને, એક શાક બકાલા વાળો માથે હુંડલો લઈને આવે. હાલો બપોર વસાડા,
તાજા તાજા રીંગણા, 30 ના કિલો રીંગણા, હાલો રીંગણા.
બાપા કે એ ભાઈ, એ જુવાન, અમારા ગામમાં વરો હતો, બધા દાળ ભાત ખાઈને હુતા છે, કૂતરાય હુઈ ગયા છે, તો ડખો હેનો છે? શું છે તારી પાસે?
રીંગણા.
શું ભાવના?
30 ના કિલો.
કોના છે રીંગણા?
રીંગણીના.
રીંગણા રીંગણીના જ હોય, ટમેટીના કે કારેલીના ન હોય. આ ઓટલે બે દા કાં એ કે અત્યારે બધું હુતા હોય, તડકો એવો છે, 5 વાગે માણાની અવર જવર થાય, બધા રીંગણા તારા વેસાય તા. અત્યારે ડખો કરીમાં તો ઓલો બિચારો એમ કે દાદા કે છે સારું જ હોય ને, બે હાર દીધો. 5:30, 6, 7, 7:30 વાગ્યા ઝાલર વગડી ગઈ. દાદા આમ થયા, રામ રામ ભાઈ, હું થયું કાંઈ વેસાણું? એ કે હું વેસાણું, આની કરતા આખું ગામ ફેરો તો મારા બધા રીંગણા વેસાય જાય. કે તું કેમ આય નો વેસાણા? કે નો વેસાણા. તો એ કે ભાઈ તારા કરમ ફૂટલો કેવાતું. કે કાં? એ કે તું જે ઓટલે બેઠો છો ને એ ઓટલો મારી બીજી પેઢીનો ઓટલો, ન્યા બેઠા બેઠા મેં 70 વીઘા જમીન વેચી નાખીને તારા રીંગણા નો વેસાણા. એ કે ગજબ છે. અમુક આમ આમ વાતનો કંઈક મર્મ હોય નથી. એક દાદા બજારમાં આયલા જાતા છે, ઓલા ફરસાણ વાળાને કે, ઓલો બિચારો ફરસાણ આમ આમ જલેબી પાડતો હતો, કે કેટલા વર્ષથી ફરસાણનો ધંધો કરો ભાઈ? એ કે બાપા 20 વર્ષ થઈ ગયા. તો 20 વર્ષમાં હજી જલેબીના ઘોસળા જ કરો, સીધી જલેબી ન થઈ. એમ કરીને લોટો આંચકી લીધો, આંચકીને મીડા આમ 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 લીટા કરવા થઈ આઠાની હરિયા જેવી. તો ઓલો કંદો એવો કે આને હું હવે મારે તડિંગ તડિંગ કરવી ક્યાં ને?
બટેટા વડાનો શું ભાવ? કે 250 રૂપિયા. કઢીનો? કે કઢી બાપા મફત. તો એ કે બટેટા રેવા દે, બટેટા વડા રેવા દે, 500 કઢી બાંધ દે, રોટલા તારી માં બનાવી નાખશે. એટલે મોજીલા હતા એમ. આ કોઈ મર્મની કે એવી બીજી કોઈ વાત નથી, પણ એને આનંદ હતો. ગમે એ વસ્તુમાંથી આનંદ લઈ લેતા. અહીં બેઠેલા બધાને ખબર, 30 વર્ષ પહેલા ત્યાં હું આપણી પાસે કઈ હતું? માંદા હતા તે સંતરા આવતા. બા બિચારા ઓલે સાયલું ફોડ દે ને દાદા હળદુપનારાયણ તમને કોઈ શીર દાવા દે મોઢામાં. છોકરા એમ વાંદરા જેમ કે એક આજે શીર આપો કઈ તૂટી નહીં જાઓ. માં બિચારી ના પડે, ના ના એ દાદા હાટું તારી હાટું નથી બટા, કાલ પછી એવું છે ને ધારીથી કંઈક લેતા આવશો તાર બાપુજીઓ. તોય એમાંથી રમત ખૂજી જતી હતી. ઓલી સાયલું લઈને નિહાળે બી હતી, સંતરાની સાયલું. દોસ્તાર ને કે
આ એક જાદુગર બતાવું.
ઓલો પાછો હા
આંખો ખોલી રાખ
કરીને વી આવી સાયલું ને એમ. ઝીણી ઝીણી બાબતમાં મને તમને મજા આવતી હતી. અત્યારે 2000 રૂપિયાનું કાંઈ પણ સાધન સામગ્રી લાવો, બે દી વાપરે ભંગારમાં વયું જાય. હું કામ મજા લઈ નથી શકતા. મારી માવડીઓને બે હાથ જોડીને વિનંતી કરવી, રામના રાજ છે ભોગવી લઈ ગયો. 40 વર્ષ પેલા 50 વર્ષ પેલા ડોઈશું પૂછી ગયો, કાંઈ હતું જ નહીં. પસા પસા વીઘાના પાટડા હતા, ખેતરો હતા, કાંઈ સાધન સામગ્રી નહોતા. છતાંય તમને કહું, હો હો વીઘાના 50 વીઘાના હાવ વગર સાધન સામગ્રીએ મોસમ લઈ લેતા. પછી પછી 30-30 જણાનું ભાત લઈને જવાનું. ઓલા વાડીવાળા ઘેરે આવે તો એ ખબર પડે, ખરંભડેથી ધારીથી સલાળાથી મહેમાન કંકોત્રી દેવા આવ્યા. પૂછે દાદા કે કંકોત્રી દઈને વીએ ગયા જમવાનું? ના ના, એમ તો જમાડીને પછી જણાનું ભાત લઈને આવી. એને પેલા જમાડ લીધા પછી આવ્યા. તમે વિચાર કરો, એ 25 જણાનું ભાત ને મહેમાનને પાછું જમાડીને પછી અહીંયા આવવું અને પાછું કામે સોટી જવું. તોય કોઈ દી ઈ ડોશીએ એના પિયરમાં જઈને નથી કીધી કે તમે મને હું કામ દીધી, અહીં કામનો ઢોવડો રહે. તમે વિચાર કરો. અને અત્યારે તો ત્રણ માળના દાદર ઉતરવા પડે. શું કે
આ તમે કેમ ના હાલવાના છો?
કા
ભાઈ ની આવ્યા છે, કિલો શ્રીખંડ લેતા આવજો ને.
પણ ત્રણ દાદર ઉતર તો તને કઈ વાંધો છે? હવે આ ડોશીને પૂછો, કુવે 4 વાગે પાણી ભરવા જવું પડતું હતું, ઘંટલે દળવું પડતું હતું, 35 35 35 જણાનું. એમાં 5 તો એવા હોય દહનું ખાઈ જતા હોય, એનું દળવાનું. 35 35 ના ટોળા એનું દળવાનું, ગાહડો ગાભા લઈને વાડીએ ધોવા જવાનું. છોકરા પાછા એટલા, જેટલા છોકરા એટલા પાછા આમાં ગોદડા ગોદડા ધોવા પડતા. પેલા ડાયપર નહોતા, તમે સમજો આખી વાત. વાદળીઓ થઈ ગયેલા ગોદડા ધોવા જવા પડતા. અને ઈ માયલું તો હવે કાંઈ ખરું, બિચાર્યું તોય હાહુ હાહુ દેહમાં જ ફોન કરે સિટીમાં, કેમ છે બટા, સારું છે ને?
ના ના મમ્મી, હમણાં ક્યાં સારું રહીશ. કે હું છું, કમર બહુ દુખે, પગ બહુ ફાટે છે. હે બટા, તો તમારે ફિલ્ટરની સાફ પાડો તેની મેળે મેળે ગોળો ભરાઈ જાય.
ઘંટીમાં દાણા નાખો, દાણા થઈ રે, ઘંટી રેડું નાખે, સાફ બંધ કરો દાણા થઈ ગયા, સાફ બંધ કરો દાણા થઈ ગયા. કુવે ધોવા જવા પણ નહીં, ઘંટીમાં દાણા થઈ રે, કુવે ધોવા જવા પણ નહીં, ડબ્બામાં ગોદડું નાખો, ગોદડું ધોવાય જાય. તોય હજી પગ ફાટે ને કમરું દુખે તો શું કરવું બા? કાંઈ ન થાય, આમાં છૂટું થાય એટલી સુવિધા છે તોય.
ઈ થાય, બીજું તો શું થાય? આમાં કાંઈ કરવું જ નથી. તો મને માફ કરજો, અત્યારે પદ્ધતિસરમાં આવે જો ઘરમાં 3 જણા હોય તો રાંધી નથી શકતા. એમાં ઓલા મોબાઈલમાંથી આમ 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 કરે, ત્યાંથી ગરમા ગરમ ઝબલા આવી જાય. હો, રાંધવું ન પડે. મને તો ઉપાધિ એ વસ્તુ નહીં થાય, 30 વર્ષ થાય ને એટલે એક બીજી એપ્લિકેશન આવશે. હામું જમવાનું પડ્યું હોય છે, આમથી આમ આમ નહીં કરી શકે. હું કામ આળાસળ છે, આમ નહીં કરી શકે. એની એક એપ્લિકેશન બીજી આવશે. 300 રૂપિયા નાખો, 4 જણા આવશે. એક જણો પગ પકડશે, 2 જણા હાથ પકડશે, એક જણો ઊભો ઊભો ખીચડી ઓળતો હોય છે, લે ખા લે ખા. તાણ કરવા વાળા માણસો આવવાના, કારણ કે હવે કઈ કરવું નથી કોઈને. આ લોકડાઉન ગયું ને એમાં બધા દેહમાં આવ્યા. એમાં ઘણાને સપ્તાહની તારીખ ઓટવાણી, ઘણાને લગ્નની તારીખ ઓટવાણી, લગ્નની તારીખ ઓટવાણી તો બધા ઓસરીને કોરે બેઠેલા, સમજ્યા? તો છોકરાએ બધું કીધું કે બાપુજી, હા, આ ભાઈના લગ્નની તારીખ આવી ગઈ છે, શું કરશું? કે શું કરવાનું શું હોય, હાથ બાર આપણા બાપનો છે, બિન જમીન ખેતીનું કાંઈ નહીં, હવે ઘર જ છે આપણું, આદરો તમ તમારે. પણ કે બાપા ભારત સરકારે એવું નક્કી કર્યું છે પછી જણાને બોલાવવાનું. હા તો પછી જણાને સવારમાં બોલાવો, પછી 10 વાગે, પછી 1 વાગે, પછી રોંઢે અને પછી હાજે, વ્યવહાર હસવાય જવો જોઈએ આપણો. પણ એ કે એમ નહીં, મૂળ પછી જણાને બોલાવવાના. આ તો પછી મૂળ બોલાવો. પણ બાપા પછી જણા કંદોય પોહા હે? હં, કંદોય નથી પોહાતો. અહીંથી અમારે થોડો ઠેલા ઠેલકા મોકલીએ વિમલના ભરી ભરીને, તોય તમને નથી પોહાતું. તોય બહારથી ક્યાંકથી આમ મોબાઈલમાં આમ આમ કરો ને ગરમા ગરમ ઝબલા આવે. એ ઝબલા ક્યાંથી આવે? એ કે તો બાપા સ્વિગીમાં આવે. સ્વિગી તાર માસી થાય, આટલું બધું ગરમ ખવડાવે છે તો. એ કે ના ના, કંપની છે, તમારે જે ખાવું એમાં જ મગાવી લેવાનું. તો મારા મોબાઈલમાં તારું સ્વિગી ફિટ થાય? એ કે હા. તમારે શું મગાવવું? સુરમાન લાડવા. કે બાપા સુરમાન લાડવા હવે કોણ ખાય? તારો બાપ ખાય. વી મૂક તો ખરો, ભૂકોય ન રહેવા દો. આ નથી ખાતા કરીને જ બધું કાઢવી નાખ્યું. તો દાદાને વળી ઓલી સ્વિગી નાખી દીધું ને, આમ ખાટલો ઢવડીને લીમડા હેઠે વી ગયા. કર્યો સ્વિગી ફોન સુરમાન લાડવા હાટું. તમે છોકરો બીજું કામ કરો, સમિયાણાનું ને એનું ગોરદાદાને બોલાવી આવો. અને હવે તો કેવું થઈ ગયું છે આ વાતાવરણમાં, હું તો ભારત સરકારને વિનંતી કરું છું, હવામાન વિભાગ બંધ કરીને અંબાલાલને સોંપી દો. ગોરદાદાને મુહૂર્ત લઈ અને પછી અંબાલાલને મળો, એને કયો કે હવે અમારે આવડું સપ્તાહનું આયોજન છે કે આ બધો વરસાદ થાય છે કે નથી થાય એમ. તો 5 દી મોડું રાખી, ખોટા પછી પૈસા બોલાવા. જેમ ના જાય એમને બહાર જ બોલાવે. દાદાને ઓલો સ્વિગી નાખી દીધું, ખાટલો ઢવડી લીમડા હેઠે વી ગયા અને કર્યો સ્વિગી ફોન.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાવો.
ગુજરાતીમાં જ ભેળો થાય, હિન્દીમાં તારી કંપની ગોટે સડશે બટા. એમ કરીને ગુજરાતી ઉપર 1 દબાવ થોડી અંદર લઈ ગયા.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો, ચટણી માટે 3 દબાવો.
ચટણી અમારી બાયુ ખજૂર આંબલીની બનાવે, લાકડા તાપ. એમ કરીને મીઠાઈ ઉપર 1 દબાવ થોડી અંદર લઈ ગયા.
નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, કાજુ કતરી માટે 2 દબાવો, જલેબી માટે 3 દબાવો, લાડવા માટે 4 દબાવો.
હવે લાડવો લાઈન ઉપર આવ્યો, લે એમ એમ કરીને લાડવા ઉપર 4 દબાવ, હોળી અંદર લઈ ગયા.
નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુંદીના લાડવા માટે 1 દબાવો, બેસનના ટકા લાડવા માટે 2 દબાવો, મોતીચૂરના લાડવા માટે 3 દબાવો, ચૂરમાના લાડવા માટે 4 દબાવો.
હવે લાડવો લાઈન ઉપર લાવો એમ કરીને ચૂરમાના લાડવા ઉપર 4 દબાવ, હોળી અંદર લઈ ગયા.
નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે 1 દબાવો, 10 કિલો માટે 2 દબાવો, 15 કિલો માટે 3 દબાવો, 20 કિલો માટે 4 દબાવો.
બાપા કે 20 કિલો ઉપર બટન દબાવે ને તો મારી દીકરી એમ પૂછે કે ઝબલામાં ભરદો કે ડબરામાં આપું?